ચાણસ્માના ઈટોડા ગામે નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોના પાણી ફરી વળતા કલેકટર સહિત તંત્ર સ્થળ પર પહોંચીને પાણી નિકાલ કામગીરી હાથ ધરી હતી. ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે કરેલી આગાહીને પગલે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગત રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે ચાણસ્માના તાલુકાના ઈટોડા ગામની આજુબાજુ આવેલા 5 જેટલા ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈ ગયા. ગામ તરફ વળતા વરસાદી પાણી ઈટોડા ગામમાં નજીક આવેલા ઘરોમાં પહોંચવાની તૈયારી હતી, ત્યારે ગામના લોકો દ્વારા તંત્રને જાણ કરતા પાટણ જિલ્લા કલેક્ટર સહિત ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડા, તાલુકા વિકાસ અધિકારી બેલાબેન પટેલ, નાયબ મામલતદાર, વિસ્તરણ અધિકારી, તલાટી કમ મંત્રી તથા પ્રાંત અધિકારી સહિત સિંચાઈ વિભાગ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને કેનાલ તોડીને પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ અસરગ્રસ્ત વિસ્તારોને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની તૈયારીમાં છે તેવા પરિવારને પ્રાથમિક શાળાની અંદર સ્થળાંતર કરવામાં આવ્યું હોવાનું ચાણસ્માના મામલતદાર ભગવતીબેન ચાવડાએ જણાવ્યું હતું. રિપોર્ટર નિખિલ જોશી.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
ત્યારે ભારે વરસાદની આગાહીના કારણે ચાણસ્મા તાલુકામાં જે વરસાદ થયેલો, જેના કારણે આજુબાજુના ગામોનું પાણી ઇટોદા ગામમાં આવી ગયું હતું, જેની તલાટી અને માજી સરપંચ અને ગામ લોકોની રજૂઆત અમને મળી, જેના કારણે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા હતા. માન્ય કલેક્ટર સાહેબ, માન્ય અધિકારી, નિવાસી કલેક્ટર, માન્ય પ્રાંત અધિકારી સાહેબે અહીંયા આવીને અમને એનું માર્ગદર્શન મળ્યું અને તાત્કાલિક એ પાણીનું જેસીબી દ્વારા જે ગામમાંથી કેનાલ પસાર થઈ રહી હતી એ કેનાલમાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. હાલમાં પાણી ઓસરી રહ્યું છે અને એવી કોઈ ગામમાં કોઈ જાનહાનિ થઈ નથી. જે લોકોમાંના ઘરોની આજુબાજુ જે પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે એ લોકોને અમે શાળામાં સ્થળાંતર કરાયેલું છે.